નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુશાસન દિવસ નિમિત્તે કહ્યું કે સામાન્ય લોકોને શક્ય તેટલા મદદરૂપ થવું એ જ સુશાસનની સાચી દિશા છે. મુખ્યમંત્રીએ આજે વર્ચ્યુઅલ માધ્યમથી ભુજમાં દેશની પ્રથમ અવકાશી વેધશાળાનો પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ કહ્યું છે કે સરકાર પાંચ વર્ષના લક્ષ્ય પહેલાં જ દેશમાં બે લાખ પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ સ્થાપશે. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આગામી પાંચ વર્ષ જાપાનની કંપનીઓમાં તાલીમ મેળવી ઇન્ટર્નશીપ કરી શકશે. રાજ્યભરમાં આજે નાતાલ પર્વની ઉજવણી થઈ રહી છે અને રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આવતીકાલે કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્યના સામાન્યમાં સામાન્ય વ્યક્તિઓને શક્ય તેટલા વધુને વધુ મદદરૂપ થવું એ જ સુશાસનની સાચી દિશા છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી કાર્યાલય ખાતેથી આજે અગિયારમા સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ પહેલોનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. આ તમામ નવી પહેલો અંગે લોકો તેમના પ્રતિભાવ આપતા રહે તેમ તેમ આ પહેલને વધુ લોકભોગ્ય બનાવવાનું પણ સતત ચિંતન મંથન થાય તેવો અનુરોધ શ્રી પટેલે કર્યો હતો. મુખ્યમંત્રીએ Government Performance Index, Scholarship Monitoring System, Revenue Monitoring System, C M Fellow website, Swar platform, Gujarat India web portal જેવી પહેલોનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરથી વર્ચ્યુઅલ માધ્યમથી કચ્છના ભુજમાં દેશની પ્રથમ અવકાશી વેધશાળાનો પ્રારંભ કરાવ્યો છે. ભુજના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે અમેરિકાની કંપની પ્લેન વેવ ઇન્સ્ટ્રુમેન્ટ્સ દ્વારા તૈયાર કરાયેલી આ અવકાશી વેધશાળામાં નાગરિકો અને વિદ્યાર્થીઓ માટે સુલભ સૌથી મોટું સીડીકે ચોવીસ ટેલિસ્કોપ શરૂ કરાયું છે.
ગવર્નન્સના ડિજિટલાઇઝેશનને કારણે છેવાડાના લોકો સુધી, સમાજના નીચલા વર્ગ સુધી તેમનો હક્કો પહોંચાડવા સરળ બન્યો અને વચેટિયાઓ દૂર થયા છે. આ પ્રકારની ગુડ ગવર્નન્સને કારણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને રાજ્યમાં આજે છસો ચુમ્માલીસ જેટલી અટલ ટિંકરિંગ લેબ કાર્યરત છે. આજે તે કડીમાં આગળ વધતા ભુજ ખાતે દેશની પહેલી અવકાશી વૈધશાળા કાર્યરત થઈ રહી છે.
ગાંધીનગરમાં સુશાસન દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ મારી યોજના, સ્વાગતના બીજા તબક્કા, ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ, સ્વાગત મોબાઇલ એપ્લિકેશન, ભારત નેટના બીજા તબક્કા, આઈ ગોટ પોર્ટલમાં સ્ટેટ પેજ, જનસેવા કેન્દ્ર, drone pilot training, connect Gujarat જેવી પહેલોનો પ્રારંભ કરાવ્યો છે.
દરમિયાન રાજ્યની વિવિધ સંસ્થાઓ વચ્ચે સમજૂતી કરાર પણ કરાયા હતા. જ્યારે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનારા વિભાગો અને વડી કચેરીઓનું પણ મુખ્યમંત્રીએ સન્માન કર્યું હતું. ઉપરાંત ગાંધીનગરમાં પંડિત દીનદયાળ ઉર્જા વિશ્વવિદ્યાલય ખાતે શરૂ કરાયેલા સેમિકન્ડક્ટર તાલીમ કેન્દ્રમાં આગામી પાંચ વર્ષમાં એક હજાર યુવાનોને સેમિકન્ડક્ટર ક્ષેત્રની તાલીમ અપાશે. રાજ્યભરમાં આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના સહિતના અધિકારીઓ રાજ્યકક્ષાની ઉજવણીમાં વર્ચ્યુઅલી જોડાયા હતા. કચ્છના ભુજમાં જી કે જનરલ હોસ્પિટલ ખાતે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરાયું. ઉપરાંત લખતર તાલુકાના મોટી છેર ગામમાં સાંસદ વિનોદ ચાવડાએ વિવિધ લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કર્યા. જ્યારે દાહોદ સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલે સુશાસનની પરિભાષાને સાચા અર્થમાં સાર્થક કરવાની જવાબદારી કર્મયોગીને ઉઠાવવા જણાવ્યું હતું. મહીસાગરની લુણાવાડા નગરપાલિકા ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ સિટી સિવિક સેન્ટરનું નિરીક્ષણ કરી લાભાર્થીઓને દાખલા અને પ્રમાણપત્રનું વિતરણ કર્યું હતું. પાટણ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં સુશાસન દિવસ ઉજવાયો. તો બનાસકાંઠાના ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી સીપી પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંકલનના તમામ અધિકારીઓ સાથે સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વન વિભાગમાં જોડાઈ રહેલા નવા ઉમેદવારોને પર્યાવરણ રક્ષા અને વનોના જતન સંવર્ધન સાથે રાજ્યની વિકાસ યાત્રામાં સહભાગી થવા આહવાન કર્યું છે. ગાંધીનગરમાં શ્રી પટેલે આજે સુશાસન દિવસ નિમિત્તે વન વિભાગમાં નિમણૂક પામેલા આઠસો દસ વનરક્ષક અને ચાળીસ જેટલા મદદનીશ વનરક્ષકને નિયુક્તિપત્ર એનાયત કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી સહિત મહાનુભાવોના હસ્તે સેવા સંકલ્પ અને સુશાસનના બે વર્ષ, બેસ્ટ પ્રેક્ટિસીસ ઓફ ફોરેસ્ટ અને ભારતીય વરુની રાજ્યમાં હાજરી અંગે Atlas of Indian Wolf Habitats in Gujarat એમ ત્રણ પુસ્તકોનું વિમોચન કર્યું હતું. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ જણાવ્યું છે કે સરકાર પાંચ વર્ષના લક્ષ્ય પહેલા જ દેશમાં બે લાખ પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ સ્થાપશે. આ પહેલ દ્વારા ખેડૂતોની ઉપજ સરળતાથી વૈશ્વિક બજાર સુધી પહોંચી શકશે. નવી દિલ્હીમાં યોજાયેલા કાર્યક્રમમાં આજે દસ હજારથી વધુ નવી સ્થપાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ સહકારી એકમો રાષ્ટ્રને સમર્પિત કરતા શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું. ગાંધીનગરમાં પ્રત્યેક પંચાયતમાં વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ શીર્ષક હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ સહકાર વિભાગના અધિકારીઓને સ્વચ્છ અને સ્વસ્થ વિભાગનો પુરસ્કાર જીતવા માટે નિર્ધાર કરવા જણાવ્યું હતું.
આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે બેસ્ટ ડિપાર્ટમેન્ટનો એવોર્ડ હોય, એ બેસ્ટ ડિપાર્ટમેન્ટનો એવોર્ડ એ નાણાં વિભાગને આપ્યો છે. તો આપણે આજના દિવસની શરૂઆત આપણી વાત કરીએ પહેલા આપણે એવો નિર્ધાર કરી શકીએ કે મારી પેક્સ એ એકદમ ટ્રાન્સપરન્સી સાથે મારી પેક્સ ચાલે, મારી કોઈ પણ મંડળી હોય એકદમ ટ્રાન્સપરન્સી સાથે ચાલે. આજના દિવસે આપણે એવો સંકલ્પ કરી શકીએ કે આવના આવતા વર્ષોમાં જ્યારે બારમો સુશાસન દિવસ ઉજવાય ત્યારે આ એવોર્ડ કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટને મળે, એવો નિર્ધાર કરી અને મિત્રો આપણે આજના દિવસે શરૂઆત કરીએ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમદાવાદમાં આવેલી ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જાપાનની કંપનીઓમાં તાલીમ મેળવી ઇન્ટર્નશીપ કરી શકશે. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે કે જાપાનની સિઝઓકા પ્રિફેક્ચરના પ્રતિનિધિમંડળે ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત દરમિયાન સમજૂતી કરાર કર્યા હતા. સિઝઓકાની અર્થવ્યવસ્થા અને ઔદ્યોગિક ક્ષેત્રમાં કરાયેલા આ કરાર થકી આગામી પાંચ વર્ષ સુધી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જાપાનની કંપનીઓમાં તાલીમ મેળવી શકશે, તેમજ વિદ્યાર્થીઓ અભ્યાસ દરમિયાન ઇન્ટર્નશીપ પણ કરી શકશે. જ્યારે શિઝઓકાના પ્રિફેક્ચરના વિદ્યાર્થીઓ પણ ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરી શકશે. વિદ્યાર્થીઓ કૃત્રિમ બુદ્ધિમત્તા, એઆઈ, હેરિટેજ મેનેજમેન્ટ, ફિનટેક સહિતના અભ્યાસક્રમોની પણ તાલીમ લેશે. રાજ્ય સહિત દેશભરમાં આજે ખ્રિસ્તી સમુદાય નાતાલ પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે કચ્છના સફેદ રણમાં નાતાલની રજા માણવા પ્રવાસીઓની ભીડ ઉમટી છે. વલસાડ જિલ્લામાં આવેલા વ્હાઇટ ચર્ચ ખાતે ગઈકાલે રાત્રે બાર વાગે ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી નિમિત્તે પ્રાર્થના સભા યોજાઈ હતી. તો કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ચર્ચને રોશનીનો વિશેષ શણગાર કરાયો હતો. ડાંગ જિલ્લાના ગામડાઓમાં નાના મોટા ચર્ચમાં આજે પ્રાર્થના સભાઓ યોજાઈ રહી છે. આ તરફ કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પણ નાતાલની વિશેષ ઉજવણી અંગે દીવના અમારા પ્રતિનિધિ ભારતી રાવલે વધુ માહિતી આપી છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે નાતાલ પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં આવેલા પાંચસો વર્ષથી પણ જૂનું સેન્ટ પોલ ચર્ચમાં નાતાલના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે લોકો દીવ આવતા હોવાથી આ સ્થળ પ્રવાસીઓ માટેનું પસંદગીનું સ્થળ બન્યું છે. નાતાલ અને થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાનમાં રાખી તમામ જગ્યાએ વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન થયું છે.
રાજ્યના હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે સત્યાવીસ ડિસેમ્બરે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ ઉત્તર ભારતના ભાગોમાં પહોંચશે, જેના કારણે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું, આગામી ચોવીસ કલાક દરમિયાન એટલે કે આવતીકાલે સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ આગામી ત્રણ દિવસ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
आने वाले दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट है उसमें डे टू की बात करेंगे कल के लिए, तो कल के लिए लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे थ्री के लिए गुजरात और सौराष्ट्र और कच्छ रीजन के लिए लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म और उसके साथ ही हेल स्टॉर्म की भी वार्निंग है। और जो विंड की स्पीड होगी वो थर्टी से फोर्टी किलोमीटर पर आवर के आसपास चलने का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले तीन दिनों के लिए मिनिमम टेम्परेचर में बढ़ोतरी दर्ज होगी और जो बढ़ोतरी होगी वो दो से चार डिग्री सेल्सियस के आसपास रहने का पूर्वानुमान है।
રાજસ્થાનના કરૌલીમાં બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા પાંચ લોકોના મોત અને પંદર લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ ગઈકાલે મોડી રાત્રે સલેમપુર ગામ પાસે ગંગાપુરથી કરૌલી તરફ આવતી કાર બસ સાથે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકો મૂળ મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી હતા અને હાલમાં વડોદરામાં રહેતા હતા. દેવભૂમિ દ્વારકામાં ઓખા જેટી પર ક્રેન તૂટી પડતા ત્રણ શ્રમિકના મોત નીપજ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે ઓખા પાસે દરિયાઈ વિભાગ દ્વારા બનાવવામાં આવતી નવી જેટીના કામ દરમિયાન ક્રેન તૂટી પડતા બે શ્રમિક કાટમાળમાં દબાઈ ગયા હતા, જ્યારે એક શ્રમિક દરિયામાં પડી ગયા હતા. સ્થાનિક માછીમારોએ બચાવ કામગીરી કરી, પરંતુ આ દુર્ઘટનામાં ત્રણેય શ્રમિકના મોત નીપજ્યા છે. તો અમદાવાદના કાંકરિયા તળાવ ખાતે આજથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિધિવત રીતે આ કાર્નિવલનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદના અમારા પ્રતિનિધિ કાર્નિવલને જોવા મોટી સંખ્યામાં લોકો કાંકરિયા પહોંચ્યા છે તેમ જણાવે છે. મેટલ ડિટેક્ટરથી લોકોને તપાસીને પ્રવેશ આપવામાં આવે છે, તેમજ કાર્નિવલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુશાસન દિવસ નિમિત્તે કહ્યું કે સામાન્ય લોકોને શક્ય તેટલા મદદરૂપ થવું એ જ સુશાસનની સાચી દિશા છે. મુખ્યમંત્રીએ આજે વર્ચ્યુઅલ માધ્યમથી ભુજમાં દેશની પ્રથમ અવકાશી વેધશાળાનો પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું કે સરકાર પાંચ વર્ષના લક્ષ્ય પહેલાં જ દેશમાં બે લાખ પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ સ્થાપશે. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આગામી પાંચ વર્ષ જાપાનની કંપનીઓમાં તાલીમ મેળવી ઇન્ટર્નશીપ કરી શકશે. રાજ્યભરમાં આજે નાતાલ પર્વની ઉજવણી થઈ રહી છે અને રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આવતીકાલે કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.